કાલે કાંઈક નવું હતું, આજે વળી નવું લઈ આવ્યો. આ હાથમાં
ઓય ઓય ઓય, હાથે તો હાથ.
ઓય એટિયા કાઢ, એટિયા કાઢ.
આ તો હું તો.
તાર પપ્પા બોલે પગે હાથ લગવો ખપે.
Hi guys, welcome to my new vlog. તો આપણે આવી ગયા હમણાં સવાર સવારના વાડીએ. વાડીએ આજો નાનકડું ટ્રેક્ટર ને આ દવાઈનું બોક્સ છે, એ લઈને જવાનું આપણે ખેતરમાં દવાઈ છાંટવા દાડમમાં. આ જો મસ્ત કેવું અહીંયા તિલક લાગે, તિલક કર્યું હોય ને તો ટ્રેક્ટર તૈયાર કરી નાખ્યું હોય. હવે લઈ જઈએ ટ્રેક્ટરને ખેતરે, બીજા ખેતરે. જો કંઈક આપણે આમ એક લાઈન વાળીએ, કોઈ ના હોય ને ત્યારે આમ વિડીયો ઉતારવો ને બ્લોગ ઉતારવાનું હોય ને તો શું કરીએ આપણે કે આ જો અહીંયા પાણો હોય, પાણામાં અહીંયા ફોન મૂકી દઈએ, પછી આપણે ટ્રેક્ટર લઈને આવશું એટલે ઉતરી જશે. જો તમને બતાવી. પહોંચી આવ્યા વાળીએ ને હવે કર્યું ચાલુ ટાંકી ભરવાનું ને આ દવા મિક્સ કરવાનું. બસ દવા નાખાઈ ગઈ ને હવે પાણી ચાલુ કરી નાખ્યું ફૂલ, ટાંકી ભરાઈ જાય જલ્દી. કેટલી ભરાણી જોઈ, ભરાવા આવી હાલ થોડીક વાર લાગશે. તો કે હમણાં દવા છાંટી લીધી આપણે, અડધી છંટાઈ ગઈ, અડધી બાકી એવું કંઈ કે ને થઈ ગયો અહીંયા પ્રોબ્લેમ, ખબર નહીં આ ઢીલું થઈ ગયું. નવું નખાયું હતું ને આપણે જે આ વાલ આખો એ આમ આપણે બંધ કર્યો, ચાલુ કર્યો, બે ત્રણ વાર ચાલુ બંધ કર્યો ને એટલે ખબર નહીં ફીટી પડ્યો કે શું લીક થાય રહ્યું અહીંયા ઘણું. જો તમને આગળ વિડીયોમાં બતાવું તમને. દવા છાંટવાનું ચાલુ કર્યું હતું, વળી થોડુંક વરસાદવાળું થયું તો વળી એકદમ ખુલ્લું થઈ ગયું. પછી એમ થયું હવે દવા છાંટાઈ જશે, વાંધો નથી. પણ હવે આ પ્રોબ્લેમ થયો, એક પૂરું થાય ને બીજું ચાલુ થાય.
ગાઈસ, આવી ગયા વાડીએ ટ્રેક્ટર રાખીને ને હવે જઈ રહ્યા ઘરે. તો ગાઈસ, હમણાં આપણે જઈ રહ્યા દેસલ પર, ચાર જણા આપણે. આવી ગયા અહીં ઘરે દેસલ પરથી, નાસ્તો કરવા ગયા હતા એમ જ. ગાઈસ, જો આ હેત્યો કંઈક મશીન ટ્રાય કરેલો હોય. હે, શેનું મશીન એ તકે પણ?
પગ કાંઈ દુખે તો આનું ઉપર બઈ રહેવાનું, ખબર હે? માતાને મઢે આવી પડ્યા.
હા.
તે આ મશીન હોય રે ને, ઉમાં ઊભા રહેરા.
કેમ્પમાં?
હોય.
આ મશીન કે તો થઈ ગયું? હે?
આ લો હોય.
ખબર નથી પડતી ચાલુ થયું એમ.
ફૂલ સ્પીડ.
પગ દદડેરા નહીં?
હા, દેવ.
પગમાં ધ્રુજારી કેવી આવે રીબણે?
બે બે, હવે બે.
ક્યાં?
ફોટોમાં યોજે મજા આવે.
બઈ જવું એમ આની ઉપર?
આયો. જેડા દુખે તો બઈ રહેવાનું.
શું કરો?
જેડા દુખે તો બઈ રહેવાનું આમ.
આ શેની મસાજ કરો? નીચેની મસાજ કરો?
હવે આઈમાં લગ્ની બહાર ખપેરો.
તારા પગમાં ભારે નથી. એ એને બંધ કર હવે, બંધ કર, તું લેસન કર હાલ.
યાર, મજા આવે. આયો તો પગ દદડેરા.
લે લે, એને મૂક, તું લેસન કર, લેસન બાકી પડ્યો તો અધૂરું મૂકી નહીં પહોંચી આવ્યો. કાલે કાંઈક નવું હતું, આજે વળી નવું લઈ આવ્યો. આ
ઓય ઓય ઓય, હાથે તો હાથ.
હાથમાં મસાજ કરવાનું હોય આ.
આ બધે હાલે હાથે.
તો ધીમું રાખજે હો, ધીમું રાખજે, ધીમું
પેલા જ મોડમાં ઘણી પેલે.
ધીમું રાખજે હો, ધીમું જ, ધીમું જ રાખજે. ઓય ઓય, મુકા કટકો લાગેલો, કાટ હેચે કાટ.
નથી પડતી ખબર.
થોડુંક થોડુંક જ ભૂલ કરજે, થોડુંક જ ભૂલ કરજે, થોડુંક જ ભૂલ કરજે. ના ના, ઓય હેત્યા કાટ, હેત્યા કાટ. પગમાં ટ્રાય કરાવો, પગમાં. હાથમાં તો ભણ્યા એવો કરંટ લાગેલો હાથમાં તો પગમાં.
ફોન પગાવી લીધો.
ભલા પણ ભલે પેલી વાર આમ ભડકી ગયો, નવું નવું ખણી ક્યાંથી આવરો હે ત્યાં? કાલે ઓલું કાલે ઉમાં બેઠો બેઠો ઓલું ઠથર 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 કરતો હતો. આજે
નીચે ચાલુ છે.
આજે આ થોડું ખણી આવ્યો. હાલ બારે ખણિયા લઈ અને જો કરંટ લાગે ને બારે બધાને ટ્રાય કરાવી, બધા આયા ને. હાલ હાલ બંધ કર પેલું.
હાલ હાલ, બંધ કરું, બંધ કરું. ઓય ઓય, પ્લાસ્ટર કરું.
આ થયો ને, આ થયો ને હાથ.
એમની મારા ના થયો છે.
ના ખબર પડે, હાડકામાં ના ખબર પડે.
તમારું લોહી ના
કયો મોડ એ જોઈ લો, મોડમાંથી ફેર પડે. આ તો મોડ
બીજો મોડ હે, મોડ બધા મોડમાં અલગ અલગ.
દાદા દાદા લાગે, દાદો ભાઈ હાથ ઊંચા નીચા કરે આવ.
હવે મને ટ્રાય કર.
એમ કઈ થાય?
ના, આનમાં નથી થતું. ચાલુ નથી થયું હજી.
હાથ નીચે રાખ.
ચાલુ નથી થયું હજી. એ થયું થોડું થોડું.
આ નંબર થશે.
થોડું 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 થાય. હા, થયો તા. હાથ તો ઘણો ઢગેરવાના. ઓય ઓય ઓય.
નો.
તો ગાઈસ, આપણે આવી ગયા અહીં ઘરે ને હવે કરશું આપણે એડિટિંગ ચાલુ. તો બ્લોગને અહીંયા જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
આ તો હું કરું.
તાર પપ્પા બોલે એટલે પગે હાથ લગવો ખપે.
આ બોરો તો પછી નીકળી ગયા ને કઈ.
આમ કરું તો.